દોસ્તો, ગુજરાત ઇન્ડસ્ટ્રીની અંદર અમુક જ એક્ટર એવા છે જેના પિક્ચરની હું પર્સનલી રાહ જોઈને બેઠો હોઉં, જેમાં એક છે મલ્હારભાઈ, બીજા છે યશ સોની અને ત્રીજા છે સિદ્ધાર્થ રાંદેરિયા, મતલબ કે આપણા બધાના પ્યારા ગુજ્જુભાઈ. કારણ કે આ લોકો જ્યારે પિક્ચર લઈને આવે છે ને ત્યારે આ પિક્ચરની અંદર તમને કાંઈક ને કંઈક હંમેશા નવું જ જોવા મળશે. તો એવી જ રીતે સિદ્ધાર્થભાઈએ પોતાની 2025ની upcoming movie Bachu ni Benpaniની જાહેરાત કરી દીધી છે. હવે દોસ્તો, ખાલી વિચારો, હજી તો ખાલી આ ફિલ્મનું એક પોસ્ટર આવ્યું છે, ખાલી ખાલી એક પોસ્ટર આવ્યું છે અને આ પોસ્ટરની અંદર એટલી બધી ડિટેલ આપી છે ને આ લોકોએ કે અત્યારથી જ આ પિક્ચર સુપર હિટ થઈ ગયું ને એવું લાગે છે. હું તમને જણાવું કઈ કઈ ડિટેલ આ પોસ્ટરની અંદર છે. તો સૌથી પહેલાં તો પોસ્ટર રિલીઝ કર્યું એટલે સૌથી મેઇન વાત એ છે કે પિક્ચર છે ગુજ્જુભાઈની, પણ હવે ગુજ્જુભાઈ બની ગયા છે બચ્ચુભાઈ, મતલબ કે સિદ્ધાર્થ રાંદેરિયાની. તો બહુ મોટું નામ આ પિક્ચર હારે જોડાયેલું છે. અને સિદ્ધાર્થ રાંદેરિયાની એક ખાસિયત છે કે એ પોતાની પિક્ચરને અમીર ખાનની જેમ એકદમ પરફેક્શન હારે બનાવવાની ટ્રાય કરે છે અને પછી થિયેટરમાં લોન્ચ કરે છે, જેના કારણે આપણો એક્સપિરિયન્સ છે ને, વ્યૂઇંગ એક્સપિરિયન્સ, એ બહુ ઝાઝો વધી જાય છે. તો એક તો મોટું નામ આપણે સિદ્ધાર્થભાઈ છે. બીજી વસ્તુ એ છે દોસ્તો કે આ પિક્ચર લઈને આવે છે કોકોનટ મોશન પિક્ચર્સ, કે જેને આની પહેલાં ચાલ જીવી લઈએ નામની બ્લોકબસ્ટર ફિલ્મ આપી હતી. ત્રીજી દોસ્તો વાત એ છે કે આ પિક્ચરના ડાયરેક્ટર છે વિપુલ મહેતા. હવે આ ભાઈ એ જ છે જેને ચાલ જીવી લઈએ ડાયરેક્ટ કરી હતી અને ઇતિહાસ રચી દીધો હતો 50 કરોડની કમાણી કરીને. ઉપરથી વિપુલ મહેતાએ કેરી ઓન કેસર નામની બીજી ગુજરાતી પિક્ચર બનાવી છે, જેને આઈએમડીબી ઉપર 9ની રેટિંગ મળી છે. તો એ લોકો જ્યારે આ પિક્ચર બનાવતા હોય તો કાંઈક ને કાંઈક નવું વસ્તુ આમાં તમને જોવા મળવાની જ છે. હજી એક પ્લસ પોઈન્ટ તમને કહું કે આ પિક્ચરનું મ્યુઝિક આપવાના છે સચિન જીગર. બહુ ટાઈમ પછી તમને ગુજરાતી પિક્ચરની અંદર સચિન જીગરનું મ્યુઝિક જોવા મળશે. તો કાનૂને પણ ગમવાની છે પિક્ચર, મજા પણ આવવાની છે. અને હજી એક તમને વાત કહું કે આ પોસ્ટરની નીચે એક ટેગલાઇન લખી છે, જેમાં લખ્યું છે, "કહેવું છે કાનમાં, સમજી લેવું શાનમાં." મતલબ કે ભાઈ, કોમેડી પિક્ચર હોય ને એવી વાઇબ આવે છે. અને એનો પુરાવો કોણ આપે છે? તો કે પોસ્ટ જે કરી છે ઇન્સ્ટાગ્રામની અંદર, એની નીચે એ લોકોએ પોસ્ટ અંદર લખ્યું છે કે અમદાવાદથી બેંકોકની નોન સ્ટોપ લાફ્ટર ફ્લાઇટ માટે તમે તૈયાર રહેજો. મતલબ કે નોન સ્ટોપ લાફ્ટરવાળા પિક્ચર હોવાની છે, મતલબ હસી હસીને પેટ દુખી જવાનું છે. અમે સિદ્ધાર્થભાઈની કોમેડી તો આપણને ખબર જ છે કેવી છે. તો ખાલી એક જ પોસ્ટરમાંથી આટલી બધી ડિટેલ આપણને મળી ગઈ છે અને હવે આ પિક્ચરની હાઇપ બની ગઈ છે. હવે આ પિક્ચરની હાઇપ તમે જુઓ ધીમે ધીમે કઈ રીતે બને. બીક એક જ વાતની છે કે આ પિક્ચર આવવાની છે 27 ઓગસ્ટે અને ત્યારે બીજી એક પિક્ચર રાહ જોઈને બેઠી છે, જેનું નામ છે વર્સ્ટ લેવલ 2. તો આ બે મોટી મોટી ફિલ્મો જો આ એકબીજાની સામે ના પડે ને તો મજા આવશે, કારણ કે ભાઈ, આપણને યાર ગુજરાતી ઇન્ડસ્ટ્રી પ્રત્યે બહુ માન છે, પણ આવી મોટી મોટી ફિલ્મો જ્યારે સામે સામે આવે ને ત્યારે બેના ધંધા ભાંગી જાય. તો બસ એક આ વસ્તુ ના થવી જોઈએ. બાકી હા, બે મોટી મોટી પિક્ચર એવી થઈ ગઈ છે હવે 2025માં, જેના માટે દર્શકો અને હું ખૂબ જ રાહ જોઈને બેઠા છીએ. તો તમને શું લાગે છે, આ પિક્ચર કેટલું કમાશે? મને કોમેન્ટ કરીને કહેજો અને આવા નવા ક્વોલિટી કન્ટેન્ટ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. Love you, take care, bye bye.